જે છે 30 ફૂટ ઊંચી આગની જ્વાળાઓ દેખાઈ સ્થાનિકોએ પાણીનો મારો ચલાવી આગને ફેલાતા રોખી છે ફાયર બ્રિગેડ ઘટનાસ્થળ પર પહોંચી આગ પર કાબૂ મેળવ્યો આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે આજુબાજુનો આ આગના અમે બહાર આવ્યા તમે જોતા જોઈએ ને તો આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું અને ફૂટ સુધી એના છે જે દેખાતા હતા તો સોમનાથ ટ્રસ્ટ સુધી દેખાણો હશે સોમનાથ મંદિર સુધી ત્યાંથી તેના જે કર્મચારીઓ અને જે ભાઈઓ છે એ લોકો બી દોડીને અહીં પૂછી ગયા એ બધા ડોલ બાલદી જેના હાથમાં જે સાધન આવ્યું એ બધા પ્રયત્નો કરવા માંડ્યા માંડા થોડી ઘણી કાબુ મેળવી ત્યાં ફાયર બ્રિગેડ બી પંદર મિનિટની અંદર અંદર આવી ગયો અને આગ ઉપર કાબુ કર્યો તાત્કાલિક ગણતરીની મિનિટની અંદર અમે સોમનાથ ટ્રસ્ટની બાજુમાં રામ મંદિરની સામે જંગલ વિસ્તાર છે તેની અંદર ભીષણ પ્રકારની આગ લાગેલ હતી સોમનાથ ટ્રસ્ટની ટીમ અમારી પહેલા પહોંચી ગઈ હતી અને આગ ઉપર કાબુ મેળવતી હતી અમે આવ્યા બાદ સોમનાથ ટ્રસ્ટની ટીમે સારી કામગીરી કરેલ હતી અને અમને પણ કામમાં મદદ કરવામાં છે અને આગ ઉપર સંપૂર્ણ કામ બુજાવી ગયેલ છે વાત હવે કર્મચારીના પેન્ડાઉન આંદોલનની